જય માતાજી મિત્રો, Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ. વાગ્યા છે સાડા દસ અને ટાપુ આવી ગયું છે. આજના તાજા સમાચાર જોઈ લઈએ. કાલે ચૂંટણીમાં જઈ આવ્યા, કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. બેચરાજી હતા, બેચરાજી ચાર. એટલે આજે આજના સવારના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. Good morning.
Good morning.
આરા good morning.
Good morning.
Smile. Good morning. જય આરતી. પિંકીબેન, good morning.
Good morning.
Good morning સૌને. ભગુભાઈ, ગુડ મોર્નિંગ. સંભળાતું નહીં બગા બરાબર. Good morning.
Good morning.
હમ પિંકીબેન જો શુભ સવાર કહીશું. આરતીને જુઓ. આરતી
Good morning.
જો, આધુને સ્કેટિંગ આવડી ગયું છે અમારા આધુને. વાહ ભાઈ વાહ. જજે આ બાજુ
ના, આટલા બધું.
આવી જા. થોડી સ્પીડ લાવવાની. એ આવડી જાય એમ કરતા કરતા. આવી જાય.
આજે બધું
જય માતાજી મિત્રો, વાગ્યા છે પોણા બાર ને પાંચ અને આરતીએ બનાવી છે આજે જમવામાં શું શું બનાવી આજે?
શાક રોટલી રસ છાસ.
શાક શાનું છે?
ગિલોડી બટાકા.
બોલો છે એટલા વ્યસ્ત, મોબાઈલમાં જ વ્યસ્ત. ગિલોડી બટાકાનું શાક બનાવ્યું છે આરતીએ અને ચૂંટણીની કામગીરી પૂર્ણ થઈ છે મિત્રો. અને આજે ફ્રી છે, આજથી વેકેશન, શાળામાં પણ ફૂલી વેકેશન. હવે अब बाहर जाएंगे हम घूमने के लिए. ओके,
हम भी हम भी जाएंगे हमारे मायके।
ऐसा है,
बस ऐसा ही।
ઓકે. ગુડ મોર્નિંગ હિનાબેન.
Good morning.
ઓહો,
આજો ખા.
ના વહેલું બની ગયું તમારે જમવાનું. હા કાકા,
દાળ ભાત.
હમ અમારે વહેલું.
હા વહેલું બની ગયું. માસી જય માતાજી.
જય માતાજી.
હા હિનાબેન ને જમવાનું બની ગયું છે વહેલું વહેલું. જયદીપભાઈ હજુ હજુ હવે તૈયાર. પિંકીબેન કુંવાર પાઠું જોવે છે, તો કુંવાર પાઠું આવું એમને.
કુવાર પાઠું લઈ લીધું છે પિંકીબેન માટે. એમને મહેંદી પલાળવાની છે, માથામાં મહેંદી અને કુવાર પાઠુંનો રસ બે મિક્સ કરશે. કાકાને વહેલા વહેલા જમવા બેસી ગયા છે. મિત્તલ છે કચ્છમાં, હજુ આવ્યા નથી. હમ ફોન આવ્યો આર્યનનો? સેવ વળવાની. હમ સારું હેડો. મમ્મી કપડાં વાળે છે અને જમવાનો સમય થઈ ગયો છે. પોણા એક વાગે જમવાનું છે આજે તો. અને ઈનાબેન આવે છે જમીને. આ હવે કાલે રજા પાડી હતી સ્વિમિંગમાં, આજે જવાનું છે. અને આજે જમવામાં તમે જોઈ લો, રસ, ગીલોડી બટાકાનું શાક. પપ્પા જમવા બેસી ગયા છે. ચલો હવે અમે જમવા બેસી જઈએ. તાર મમ્મી બોલાવો. આરા આરતી બોલાવો.
તો નહીં આવતું.
એ રહ્યું. ચલો જમવા માટે આરતી, ચલો. અને
મમ્મી
આજે આરતી બધાને પીરસે છે, જુઓ.
અરે
લાવડા પપ્પા ના આલો. આદુ આદુ પપ્પા ના આલો.
લો ચમ લેતા રે બધા હું એ પિંકી બેન હાકરનો ખોદનું નહીં, આખી હાકરનો.
જો અમારા આદ્યા. અરે વાહ વાહ આદુ વાહ.
હમ આટલો નહીં પીવું.
જય માતાજી મિત્રો, જય ગણપતિ ભગવાન.
જય ગણપતિ દાદા.
જય અન્નપૂર્ણામાં.
બોલજે આરતી.
આ આવા દેવાના, આવા દેવાના, આવા.
જાડી જાડી પર તું તારે પાતળી નહીં, મસ્ત જાડી ભરવાની.
આ બને છે ઘઉંની સેવો.
નહીં તું હેડ, તું નહીં કહું કાઢું
હેડો બકા, ફાવતું નહીં.
થાય.
ઓલું છે.
સેવો
આનું મસ્ત ચટાકેદાર સેવ ડુંગળીનું શાક બને છે અને ઘી, ગોળ અને સેવ પણ
બસ બંધ કર દો.
હજી હવા આરતી.
ખવાય છે.
એ તો હોય હજી તો ત્રણ ખાટલી.
આટલો બધો ગઠ્ઠો કરો.
લઈ લે, લઈ લે. આ એક એ ગઠ્ઠો આવે છે.
બસ.
હવા નહીં હોય, પતિજી લાગે.
હજી ખાટલી ભરાય.
હજુ હન
હજુ આવશે થોડું ઘણું. લાવ.
તું આટલો બે જા, આટલો પી જા, હું
કાઢી દો.
હાલ ઘઉંની સેવો પાડવાની છે.
આપી.
આ તો હું ભરું નહીં તો બાને આલી જવાનું.
જુઓ, એક ગોણ ઉતરી ગયો છે, જુઓ. હવે બીજો ગોણ.
એક પવાલી પૂરી.
એક પવાલી પૂરી કહેવાય.
આ પવાલી કહેવાય.
એક સંચો.
ગયા છે હવે સ્પેશિયાલિસ્ટ.
આ તો દાદા. બસ બરાબર.
બસ પૂરું. લઈ લે તું,
એના કરતા કાચા રાખી.
લઈ લે તું.
આ તેની બાના આપશે.
ઓગળે લંબો નહીં કરેલા એ તો
બા પાછો અહીંયા મૂકશે પછી સેવો.
હું કાપી દઉં છું ખાલી. કાપી તો પડશે ને શું. મેં લોટ તો ઢીલો રાખ્યો છે તો ઢીલો.
એ આરવ આવે છે, જુઓ. એ આરવ, આરવ ચેક કર.
પતી ગયો,
પતિ.
પૂરું પૂરું લોટ પૂરો થઈ ગયો.
પતી ગયો, પતી ગયો.
બીજી પવાલી પણ પૂરી.
હવે ચલી
બે પવાલી પૂરી થઈ ગઈ.
છેલ્લા
બે ત્રણ ચાળી નહીં.
ચાર આવી.
છે છે થઈ
એક પવાલીમાં ચાર વખત આવે સાંભળી.
આ ના.
હમ ચોથી અડધી અડધા જેવી રે.
મજા
ચમ એના ઉપર ના ઉપર પડી.
એ વાસી હતી.
હમ આ ત્રીજી પવાલી આવી.
બસ.
ઓકે, બની રહી છે ઘઉંની સેવો.
સેવો, ઘઉંની સેવો રેડી છે મિત્રો. હવે સ્ટાર્ટ આવ્યો.
જો હું ફેર પવન હલતું જ નહીં.
તું અમિતને આખું ફરે ના ભાઈ, આખું મારા ગોળ હાથ ચોઈ ફરે મારા આખા. આ તો કામ મશીન
હા, એ માખી, હા, એ એ બાર ઢગલો નહીં ચાલે યાર,
એવું નહીં, આ વચ્ચે ઊભું રહે એટલે એને એવું લાગે.
બસ.
બસ.
એ આવો.
જો આમાં જયેશ કુમાર પણ
આ તો જલ્દી નહીં લાગે.
મદદ કરાવ. જયેશ કુમાર જુઓ.
કાઠું પડે નહીં જશે.
ના ના, તમને ધીરે ધીરે, તમને ફાવે એટલે
હમ
બસ
હું ધીરે ધીરે કરું.
અને પિંકી બેન લોયા જ બનાવે છે, લોયા જ.
કાઠું કશું જ નહીં.
અને મમ્મી આરાધ્યા આપો છે એવું એ
આમાં અમારું કામ આવી.
જો આ બિલકુલ ધીરે ધીરે કાઠું નહીં, ધીરે તમને ફાવે ને ચાલી જવાનું.
બધી મમ્મી અહીંયા મૂકે જાય, બધું પાળે જાય છે એવું. જો કેટલો રાઉન્ડ પહેલે એક થાળી પર
બસ.
હવે હવે ફાસ્ટ તમને ફાવે, હું થાક્યો નહીં.
ચાર સાબડી ભરાય નહીં, એકમાં ચાર સાબડી ભરાય ને જયેશમાં?
એક પવાલીમાં ચાર.
હા,
એક પૂરી
એવું જ જબ જાડું ભરી કાઢ્યું.
બસ
સેવો પૂરી.
ના રે, જાડી હારી હારું જાડી તો.
ભાઈ.
વીરુણ આરવને પ્રયાગભાઈ એમની ફેવરિટ દુકાન ઉપર લાયા શેરડીના રસ પીવા માટે. કેવો વીરુ આરવ? મસ્ત ને? જોરદાર શેરડીનો રસ મળે છે અહીંયા, મજા પડી જાય. જૂના ફુવારા આવ્યા છે મિત્રો, જુઓ. પપ્પા લઈને આવતા હતા, હવે અમે લઈને આવીએ બાળકોને. અહીંયા આવ્યા છીએ અમે ફુવારા જૂના. રસ પી લીધો છે,
ચાલતા વાગડી ચાલતા વાગડી પકડીને ચાલતા.
હા રસ પી લીધો. હવે જઈએ છીએ ઘરે. મજા આવી યાર? હા મજા કરી. પછી ફુવારા, જૂના ફુવારા. કેરીઓ લીધી બે કિલો વલસાડી કેરીઓ. કેવી યાર કેરીઓ? હવે ઘેર જઈને જોઈએ કેવી ને.
જો આરવ અને વીરુ જો ખેડૂત બની ગયા છે. અરે વાહ, અરે વાહ, બચ્ચા પાર્ટી જુઓ. મૂળ ના ઉડાડ દે, મૂળ ઉડી જશે, બહુ ઊંડું ના જવા દે. બસ. આરવ માસી પાછા ગાર્ડનમાંથી ભટા લાઈ, ચોકલેટી ભટા.
ચોકલેટી બટા સારું લાગે.
હા હા, બનાવો બનાવો બનાવો.
કોનું શાક મસ્ત બને નહીં.
અને જો આ ખેડૂત પુત્રો બચ્ચા પાર્ટી તો હવે રમવા માંડ્યા તમે તો. લે, સાડા સાત થવા આવ્યા છે સાંજના અને આરતીને ડિમ્પલને શું બનાવી છે? ભાખરી, જોઈ શકો તમે. અને આરતીએ મહેંદી નાખી છે માથામાં. શું બનાવવાનું આરતી? પૌવા, પોહે. અને બાળકો જો શું કરે છે. અને ડિમ્પલ બટાકા બાફી દીધા છે. તાજી પૌવા બનાવ્યા છે સરસ મજાના.
મોટાબેન પિંકીબેન આવ્યા છે,
હા, બે મહિનો રહેવાના પિંકીબેન.
જીજાજી પણ આવ્યા છે, જયેશ કુમાર.
હા, કુમાર આવ્યા છે. હા, જય ગિરનારી. આરવ,
જય ગિરનારી.
જય ગિરનારી. આજુ જો અમાર આજ ફુવા જોડે બેઠા બધા. અને શું કહેવું પપ્પા, કોઈ કહેવું તમારે?
આનું.
બસ મજા મજા.
ભાવના સારું કે. જય માતાજી. જમી લઈએ મિત્રો. આનંદ મેળામાંથી હવે રિટર્ન જઈએ છીએ, રિટર્ન જઈએ છીએ હવે ઘરે. ચલો, આનંદ મેળામાંથી ઘરે હવે.